આ જે સમગ્ર Gen‑Z આંદોલન જેને નામ આપવામાં આવ્યું છે તેમાં જે 20 લોકોના જે કરુણ મૃત્યુ થયા છે, તો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે
નેપાળમાં વધારે કરીને કરપ્શન થાય છે. એ કરપ્શનને કારણે આ બધું તકલીફ ધીમે ધીમે ચાલ્યું. પછી છેલ્લે આ બધું મીડિયામાં, સામાજિક સંજાલમાં જે ચાલે છે, 22થી 23 જણા મારી નાખ્યા છે. એમાં અમે ઘોર આપત્તિ કરી છે. અમને એમાં જરાય પસંદ નથી. અમે સપોર્ટમાં છીએ. જરૂર પડે તો ત્યારે અમે નેપાળમાં જાશું. ત્યાંથી આવવાનું થવા જોઈએ ત્યાં તરત જ અમે અહીંયા પહોંચશું.
વધ્યા છે, જે મૃત્યુની સંખ્યા વધે છે અને બહુ જાજો છે ને નેપાળમાં અત્યારે આમ અસ્તવ્યસ્ત થઈ રહ્યો છે ત્યાં.
ભારતના પાડોશી દેશ નેપાળમાં અત્યારે બદથી બદતર પરિસ્થિતિ છે. જે પ્રમાણે Gen‑Z આંદોલન ઉગ્ર બની રહ્યું છે, 20 પ્રદર્શનકારીઓનામાં મૃત્યુ નિપજ્યા છે, 400થી વધુ આંદોલનકારીઓ છે તેને ઈજા પહોંચી છે અને અત્યારે સ્થિતિ એટલી બધી વિકરાળ બની ચૂકી છે કે જે તસવીરો સામે આવી રહી છે, ભારે અરાજકતાનો માહોલ છે. જે સાંસદ છે તેમાં પણ આગ ચાપી દેવામાં આવી છે, ત્યાંના જે વડાપ્રધાન છે તેમને પણ રાજીનામું આપી દીધું એવા અત્યારે જે સમાચારો છે. તો આ જે સમગ્ર Gen‑Z આંદોલન જેને નામ આપવામાં આવ્યું છે તેમાં જે 20 લોકોના જે કરુણ મૃત્યુ થયા છે, તો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે રાજકોટમાં જે નેપાળના લોકો રહે છે અહીંયા વર્ષોથી, તેઓ પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, જે પ્રમાણે આખું જે આંદોલન નેપાળમાં અત્યારે ઉગ્ર બની રહ્યું છે, પહેલાં તો તમે કઈ રીતે જુઓ છો આંદોલનને?
આંદોલનને આપણે એ રીતે જોઈએ છીએ કે પહેલાં જે આપણે શરૂઆત અહીંયા કરપ્શનનું થાય છે. નેપાળમાં વધારે કરીને કરપ્શન થાય છે. એ કરપ્શનને કારણે આ બધું તકલીફ ધીમે ધીમે ચાલ્યું. પછી છેલ્લે આ બધું મીડિયામાં, સામાજિક સંજાલમાં જે ચાલે છે એ દેખાવા માટે અત્યારે એને બહાનું એ જ જોતું હતું, પણ આગળથી પહેલાંથી શરૂઆતથી તકલીફ હતી, એ તકલીફ બધું નીકળી ગયું બહાર અત્યારે ફિલ્ડમાં.
બરાબર. અને અત્યારે જે પ્રમાણે પ્રદર્શનકારીઓના જે મૃત્યુ ત્યાં થયા છે આંદોલન દરમિયાન, તો અત્યારે શું કાર્યક્રમ તમે અહીંયા કર્યો છે?
અમે અહીંયા દીપ પ્રજ્વલન શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કર્યું છે. અમે અહીંયા રાજકોટમાં રહેતા નેપાળી સમાજના બધા અધિકારીઓ છે, એ બધા મળીને અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરવા આવ્યા છીએ. એમાં એવું છે કે જે જેટલા જણાને આપણે ગોળી મારીને જાનવરની જેમ, ઢોરની જેમ પાડી નાખ્યા, 22થી 23 જણા મારી નાખ્યા છે. એમાં અમે ઘોર આપત્તિ કરી છે. અમને એમાં જરાય પસંદ નથી. અમે સપોર્ટમાં છીએ. જે જે આંદોલનમાં અમે સપોર્ટમાં ઊભા છીએ, એને કારણે અમે આવ્યા છીએ. જરૂર પડે તો ત્યારે અમે નેપાળમાં જાશું. ત્યાંથી આવવાનું થવા જોઈએ ત્યાં તરત જ અમે અહીંયા પહોંચશું.
અત્યારે જે પ્રમાણે સમાચાર છે કે રાજીનામું પણ આવી ગયું છે બધા જે મંત્રીઓ, હોદ્દેદારો, સાથે સાથે જે ઉગ્ર પરિસ્થિતિ છે, સંસદમાં પણ જે તસવીરો આવી છે કે આગ ચાંપી દેવામાં આવી છે, એ જે આ ઉગ્ર ઉગ્ર બની રહ્યો છે આંદોલન. આગામી સમયમાં જો કોઈ આંદોલનકારીઓના પક્ષમાં નિર્ણય નહીં આવે તો તમે અહીંયા શું પ્રદર્શન કરશો?
એમાં એવું છે, અત્યારે જે એ લોકોએ પ્રદર્શનકારીઓએ જે કામ કર્યું છે, એક નંબર લાયક કામ કરેલું છે. એમાં અમે એકદમ ખુશ છીએ. એમાં કોઈ બે મત નથી. એમાં કરવા જોઈએ, હજી ઓછું પડે છે, હજી વધારે કરવા જોઈએ. એને ખાલી રાજીનામા કરીને હાલે એમ નથી, એને કાર્યવાહી કરવા જરૂર છે. અમારું માન્ય એ જ છે.
તમે શું કહેશો, જે પ્રમાણે હિંસા થઈ રહી છે આંદોલનમાં અત્યારે, શું તકલીફો એવી હતી ને આંદોલન કેટલું વ્યાજબી તમારી દ્રષ્ટિએ?
આંદોલન કર્યું છે, બહુ સારું કર્યું. આપણે એ તો એ સામાજિક સોશિયલ મીડિયા બહાના જ હતો. એ જે છોકરા હતા જે એ લોકોને કર્યો એ વ્યવસ્થિત. એ તો આપણે કાંઈ આમ લડવા માટે નથી ગયા હતા, એ આપણે હક માટે ગયા હતા. હક માટે ગયાની સરકારને જે આપણે ભણવાનું શિક્ષા સારું જોઈએ. જે મોટા સાહેબ હતો એને છોકરા બહાર ભણતા હતા, એને માગ એવો હતો કે એને છોકરા પણ આપણે જો આ નેપાળમાં ભણે છે, ભ્રષ્ટાચાર વધારે થયો, આપણે જો યંગ છોકરાના અંદરથી સહન નથી થતી એટલે છે ને એ ઉગ્રપાત થયો હતો.
બરાબર.
તો પછી જે આપણે 20થી 21 જણા શહીદ થયા છે, શહીદ પરથી હું એને મમ્મી પપ્પા બી કાલે એક દિલ્હીમાં બેંગ્લોરમાં હતો, એની મમ્મી અહીંયા નેપાળ જવાનો ડુપ્લિકેટ નાગરિકતા હતો, ઓરિજિનલ નાગરિકતા નથી. એના માટે આપનો પોતે છોકરાનો મોઢો જોવા માટે જવા નથી મળ્યા. સોશિયલ મીડિયામાં આજે સવારે આવ્યું હતું, તમે શું કરો હો, આપણે ત્યાં કાંઈ કરી શકે નહીં. નેપાળ સરકારને આજથી 40-45 વર્ષ એ રાજ કર્યો, પણ નાના માણસ માટે કાંઈ કર્યા નથી. એ પોતે કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, એ આપણે પોતા માટે કર્યું. છોકરાનો બહાર દેશ ભણાવ્યો, બધા એ પોતે માટે કર્યો. હજી સુધી એવું કન્ડિશન છે. જે હજી જે ગયા છે, જે 21-22 જણા શહીદ થયા છે, કોઈ પણ મોટા બાપના છોકરા નથી, કોઈ નેતાના છોકરા નથી, આમ છે, કોઈ પાર્ટીમાં જોડાયેલા નથી આ છોકરા.
તો તમે શું કહેશો, શું ટૂંકમાં કઈ રીતની માગણી અત્યારે છે કે સરકાર તરફથી શું તમને રિસ્પોન્સ મળવો જોઈએ?
સરકાર તરફથી મારા કહેવાનું મિનિંગ એ છે કે અત્યારે જે કંઈ ત્યાં જે થઈ રહ્યો છે નેપાળમાં, એ સૌથી પહેલાં તો હું જેટલા શહીદ થયા એ લોકો પ્રત્યે છે ને હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. અને પછી એ જે ત્યાં જે હાલે છે અત્યારે, કેમ કે એ ક્યાંથી ઉપડો કે એકચ્યુઅલી સૌથી પહેલાં એ સરકારનો એ હતો કે જનતાનો અવાજ દબાવવાનું છે ને એ લોકોની કોશિશ હતી, બરોબર. આના પછી એ લોકો છે ને પછી કેમ કે સોશિયલ નેટવર્ક ઉપર બધા મોટા મોટા જે હોદ્દા ઉપર છે એ લોકો પછી કેમ કે એ લોકો મેન હોદ્દા ઉપર એ લોકો છે, તો પછી જનતાનો અવાજ કંઈ સાંભળતા નથી. તો પછી આના પછી એ લોકો એવું પ્લાનિંગ કર્યું કે સોશિયલ નેટવર્ક આખો બંધ કરવાની. આના પછી જે રૂપ લીધો છે, જે જનરેશન છે એ લોકો જે રૂપ લીધો, તો હજી એ લોકો છે ને અત્યાર સુધીમાં તો કેટલાય લોકો હજી વૈધા છે, જે મૃત્યુની સંખ્યા વધે છે અને બહુ જાજો છે ને નેપાળમાં અત્યારે આમ અસ્તવ્યસ્ત થઈ રહ્યો છે. ત્યાં અમે સરકારને કહેવાનું મિનિંગ એ છે કે એ બધું છે ને એ રાજીનામા હવે તો આપી દીધી છે. આમ તો જનતા પક્ષમાં બધું આવી ગયો છે. હું સવેરથી અત્યાર સુધી ન્યૂઝ જોતો હતો કે જ્યાં સુધી મને એવું લાગે છે કે જનતા પક્ષમાં છે ને હજી નેતૃત્વમાં રવિભાઈ લામિછાને એ છૂટી ગયા છે અને પછી બાલેન શાહી એમાં છે ને એ નેતૃત્વ માટે એ લોકો આવી ગયા છે. મારા હિસાબથી એવું લાગે છે કે હવે જનતા પક્ષમાં છે ને શાસન આવશે.
એટલે તમારું કહેવાનું એમ છે કે જે સોશિયલ મીડિયા બંધ થયું એ લોકોનો અવાજ દબાવવા માટે થયું?
હા, એ લોકોનો, કેમ કે એ લોકો જે FaceBook, Youtube અને Instagram ઉપર બધા લોકો છે ને કેવું કામ કર્યો, એ જે મોટા હોદ્દા ઉપર છે તો એ લોકોનું દરરોજ પોસ્ટ થતો હોય તો એ લોકોને પછી મોટા હોદ્દા ઉપર જે લોકો છે તો એ લોકોને ગમતો નથી. તો આના લીધે છે ને એ બધું થયું હોય નેપાળમાં.
અને અત્યારે તો જે સોશિયલ મીડિયાને જે બંધ કરવામાં આવ્યા હતા પ્રતિબંધ, એ હટાવી લીધો છે, પણ છતાં આંદોલન વધારે ઉગ્ર બની રહ્યું છે, તો એનું શું કારણ?
હટાવી લીધું છે. એનું હવે જ્યાં સુધી મને એવું લાગે છે કે કેમ કે બધા ત્યાંના જે મોટા હોદ્દા ઉપર કેપી શર્મા ઓલી છે, પ્રચંડ છે અને પછી ઘણા બધા ત્યાંના મંત્રી છે, એ લોકો બધા રાજીનામા આપી દીધી છે. હવે અત્યારે એ લોકો છે ને એ આર્મીના જે કેમ્પો ઉપર એ લોકો બધા વહી ગયા છે અને પછી એ લોકો હવે છે ને એ રાજીનામા બધા નેપાળનો આખો છે ને હવે ચેન્જ થઈ જશે, મને જ્યાં સુધી એવું લાગે છે.
ઓકે, તો જે પ્રમાણે તમે જોયું કે આ જે રાજકોટમાં જે નેપાળના લોકો જે વસે છે તેમને આ આંદોલન બાબતે તેમની પ્રતિક્રિયા હતી અને સાથે સાથે જે લોકો આ આંદોલનમાં શહીદ થયા છે તેમને અહીંયા શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી છે. નમસ્કાર.